સતાધાર જગ્યાના વિવાદ વચ્ચે ધારીના ધારાસભ્યએ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત. સતાધારના વિવાદ વચ્ચે ધારીના ધારાસભ્ય જે વી કાકડિયાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પત્ર લખ્યો. સતાધારની જગ્યાને બદનામ કરવાના મુદ્દે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. સતાધાર જગ્યાના મહંત વિજયબાપુ સામેના આરોપો પાયાવિહોણા ગણાવ્યા અને ધાર્મિક સંસ્થાને ષડયંત્ર રચી બદનામ કરવામાં આવી રહ્યાની રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
શું વિવાદ છે અને તમારે કેમ મધ્યસ્થીમાં પત્ર માટે આવવું પડ્યું?
મેં મારી વિધાનસભા ધારી, બગસરા અને ખાંભા વિધાનસભા આવે છે, એની બાજુમાં વિસાવદર મુકામે સતાધાર એક યાત્રાધામ છે. આ યાત્રાધામ એવા પ્રકારનું ખૂબ પુરાણું અને ખૂબ પ્રસિદ્ધ એવું યાત્રાધામ આપા ગીગાની જગ્યા ને જ્યારે બદનામ કરતા હોય ત્યારે મારી પણ ફરજ પડે કે આ જગ્યાને, આ આવી પુરાણી જગ્યાઓ ને બદનામ કરી અને ખોટી રીતે એના મહંતોને હેરાન કરવા માટેના જે પત્રો જેણે લખ્યા છે અને જેણે બદનામ કરવા માટે જે કાર્યવાહી કરી છે એની વિરુદ્ધમાં મેં ગૃહમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે આની જે આ જગ્યાને બદનામ કરવા માટેના જેણે લેટર લખ્યા છે એને એની ઉપર કડક તપાસ થવી જોઈએ અને કડક પગલાં લેવા જોઈએ. આ જગ્યા એક ખૂબ પુરાણી અને પ્રસિદ્ધ જગ્યા છે. આપા ગીગાની જગ્યા એટલે અમારા સૌરાષ્ટ્રનું મોટા મોટું એક યાત્રાધામ છે. આ યાત્રાધામને જ્યારે બદનામ કરવા માટે જે પ્રવૃત્તિ કરતા હોય એની ઉપર કડક પગલાં લેવા જોઈએ. અને આજે એના મહંત તરીકે જ્યારે વિજય બાપુ નિષ્ઠાપૂર્વક કામ કરતા હોય અને જગ્યાનું ડેવલપિંગ કરતા હોય, એના બદનામ કરવાનો જે ઈરાદો છે એ બદ ઈરાદો બર ન પડે એના માટે આપણે ગૃહમંત્રીશ્રીને પત્ર લખી અને જે એની તપાસ જે કડક શબ્દોમાં થવી જોઈએ એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ.